તો નમસ્કાર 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 મિત્રો આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય છે કાકડીની ખેતી અને કાકડીની ખેતીની અંદર જે પણ આપણા ખેડૂત મિત્ર છે ખરેખર આજે બહુ મસ્ત મજા આવવાની છે કે જે પણ કાકડીની અંદર જો તમારું ઉત્પાદન ના આવતું હોય ફૂટ ના થતી હોય ફ્લાવરિંગ બરાબર ના બેસતું હોય ક્વોલિટી નથી આવતી વાંકી વળી જાય છે બરાબર છે ગમે એવા પ્રોબ્લેમ હોય તો આજે આપણે આ વિડીયો તમારા માટે ખાસ છે જે મારા ખેડૂત મિત્રો કાકડીની ખેતી કરે છે ખરેખર તમારા માટે એટલો સુપર વિડીયો બનાવવા માટે આવી ગયો છું દક્ષિણ ગુજરાતની અંદર અને એ પણ અમારો કહેવાય હા તાલુકાની અંદર ને પણ આપણો નવસારી જિલ્લો લાગે વાત કરીએ ખેડૂત મિત્ર સાથે આના એક અદ્ભુત પરિણામ જો તમે તમારા ખેતીની અંદર કાકડીની અંદર શોર્ટ સમયની અંદર ઉત્પાદન વધારવા માંગતા હોય તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે પહેલીવાર પહેલી તો વિડીયો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દેજો આવનારી દરેક અપડેટ

છોડો એક તો ઓછી અને બીજો માલો બરાબર મતલબ ફૂટ ઓછી માલ ઓછો તો સીધી વસ્તુ છે ફૂટ ના હોય તો માલ આવે જ નહીં બરાબર ને જયેશભાઈ બીજી વસ્તુ કે આની અંદર જો કાકડીમાં જોવામાં આવે તો પહેલા વેલાની સાઈડ બહુ નાની હતી બરાબર આટલી ભરાવદાર જોવા મળતી નહોતી વાત કરવામાં આવે તો આજે આખું ખેતર ભરચક ભરાઈ ગયેલું છે બતાવી દેજો બરાબર છે આખું ફૂલ ભરાઈ ગયેલું છે ખેતર અને આના દિવસ કહીશ તો તમે પણ વિચારવા પડી જશો કે આ દિવસની અંદર જો ગણવામાં આવે તો ટોટલ આજે પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસની આ કાકડી થઈ બરાબર ને માત્ર પિસ્તાલીસ દિવસની કાકડી છે પણ આપણી ટ્રીટમેન્ટ કરી અને માત્ર કેટલા દિવસ થયા બાર જ દિવસ થયા છે કાકડીના અને બાર જ દિવસની અંદર જે પહેલાં એમની કાકડી હતી જે ફૂટ નહોતી થતી એ ફૂટમાં પણ જોરદાર બરાબર આ ખાલી આ નીચે બતાડો આ ખાલી ફૂટની ડુખો બતાડો હા એ ડુખ બતાવો ખાલી એક એકમાંથી કેટલી ફૂટો છે ખાલી જોવો તમે બરાબર છે એ ગણો તો તમે અહીંથી બતાડી દઉં તમને એનું રિઝલ્ટ અને પરફોર્મન્સ બરાબર આ જો એક બે આ ત્રણ અને એનો લાગ જોવો તમે આ લાગ જો ફૂલ જુઓ તમે બરાબર આ જો બરાબર આ વસ્તુનો પાવર છે અને અત્યાર આજની તારીખમાં આજ જ કાકડી તોડેલી છે બરાબર હા અને એની ક્વોલિટી બતાવો તો કાકડીની જરાક લઈ લેજો ક્વોલિટી તેમાં આપણે ક્વોલિટી પહેલા જોઈએ આપણા જયેશભાઈની કાકડીની ક્વોલિટી જો બતાડો એટલે તમને ખ્યાલ આવે હા આ જે ખેડૂત મિત્ર એ જે ક્વોલિટી છે બરાબર છે અને એવું નહીં પણ એક ધારી ક્વોલિટી જેની ચમક જુઓ તમે બરાબર એટલે આ વસ્તુનો કાકડીનો પાવર છે બરાબર આ કાકડીની જાત નાજીયા નાઝિયા નાઝિયા જાત છે આ ખરેખર સારું ઉત્પાદન આપે કે ના આપે આપે તો ખેતી કરવી હોય તો બરાબર ને બીજી વસ્તુ કે આની અંદર જોવામાં આવે તો આપણે જમીનની અંદર કેટલી વાર અંદર એક જ વાર આપ્યું ને અંદર આપેલું છે બરાબર અને બીજી વસ્તુ કે આની અંદર હું તમને જે વાત કરવાનો છું ઉત્પાદનની

એ પ્રમાણે જો જોવામાં આવે તો અત્યારે ટોટલ પંચ્યાસી મણની વીણી આવેલી છે બરાબર ને આ બીજી વસ્તુ કે આની અંદર ક્વોલિટી સારામાં સારી બરાબર છે આમ જોવા જઈએ તો ભાવ કેટલો ચાલે છે ચારસો રૂપિયા રૂપિયા આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાની વાત કરીએ તો ચાર મણ ગણીએ તો ચોખે ચોખે સોલ એટલે કે સોલસો ફરીના કેટલા એવા એકતાલીસ બરાબર ને પછી સીધી સોળ હજારની ની વીણી ગણીએ તો પણ ચાલે ત્રીજી વીણી છે કે સિત્યોતેર મણ તો સાત ચોક અઠ્યાવીસ લો સાડી ઓગણત્રીસ ત્રીસ હજાર રૂપિયા ની વીણી અને આજે ટોટલ જોવા જઈએ તો પંચ્યાસી મણ આઠ ચોક બત્રીસ ને પાંચ ચોક વીસ ટોટલ ચોત્રીસ હજાર રૂપિયા ની આજની વીણી છે બરાબર માત્ર બાર જ દિવસ અંદર તો તમે વિચારી શકો છો બીજી વસ્તુ કાકડી ની ખુમાસ માં કોઈ જાત ની ખામી છે નહીં બરાબર ને જયેશભાઈ હવે અત્યારે તમારા જે આપણા ખેડૂત મિત્ર છે તમારે એમને સંદેશો શું કહેવો છે બસ

તો તમને પ્રોપર ખ્યાલ આવશે કે આની અંદર પાવર શું છે આનો ભૂમિ પરિવર્તનની વાત કરવામાં આવે દરેક પ્રકારના ન્યુટ્રિશન પોટેશિયમ હોમેટ હોમિક આયન જિંક કોપર સલ્ફર મેગ્નેશિયમ સલ્ફરથી લઈને દરેક વિટામિન મિનરલ્સ આની અંદર બધા જ પ્રકારના આવી જાય છે આ તમારે એક વીઘાની અંદર અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામથી લઈને કિલો પણ આપી શકો છો જેવું પ્રોડક્શન હોય એ પ્રમાણે તમે ડોઝ ચડાવી શકો છો અને ખરેખર આ તમે ડ્રીપમાં કરેલું છે ને હા ડ્રીપ એરિગેશન છે આ ભૂમિ પરિવર્તન મેં તમને કહી દીધું બીજી વસ્તુ છે આપણું સોઇલ પાવર સોઇલ પાવરનું કામ શું જમીનમાં રહેલા જેટલા પણ મારા ન્યુટ્રિશન રહેલા છે ખરેખર આમ જોવા જઈએ તો નીચેથી ઉપર ચડવા જરૂરી છે દરેક પ્લાન્ટની ફૂડ સુધી પહોંચવા જરૂરી છે પણ એ થતું નથી એટલે અણગણું જે પણ ખાતર તમારા જમીનમાં રહેલું છે એના ન્યુટ્રિશનને ઉપર સુધી પહોંચવાનું કામ છે આ સોઈલ પાવરનું એક વિઘે તમારે માત્ર અઢીસો એમએલ જ આપવાનું છે ડ્રીપમાં માત્ર અઢીસો એમએલ બરાબર છે બીજી વસ્તુની વાત કરવામાં આવે તો આ છે રૂટ પરિવર્તન રૂટ પરિવર્તનનું કામ શું તમારા જમીનની અંદર જે પણ મૂળની અંદર ફૂગ આવતી હોય કાળી ફૂગ બ્લેક ફૂગ નિમાટોડ સિક્કાટોકા કોઈ પણ જાતનો ઇસ્યુ હોય તો તમે રૂટ પરિવર્તન એક વીઘામાં અઢીસો એમ એલ તમારે આપવાનું રહેશે બરાબર તો આનાથી શું છે વેલા સુકાઈ ના જાય મૂળમાં પ્રોબ્લેમ ના આવે ફંગલ્સ ના આવે કોઈ ઇસ્યુ છે તમારે કોઈ જાતનો કોઈ જાતનો પ્રોબ્લેમ આની અંદર નથી બીજી વસ્તુ કે આપણે આજે સ્પ્રે ની વાત કરવામાં આવે સ્પ્રે વસ્તુ શું છે આની અંદર સ્પ્રેથી ફાયદો શું થાય એક જ મિનિટ આપણે બતાવી દઈએ કે આ છે ક્રોપ પરિવર્તન જો તમારે ફૂંટને આવતી હોય વાડીની અંદર ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં થી પચીસ એમએલ આપવાનું હોય છે બરાબર આનું કામ શું કે ફૂંટ અને વિકાસ અને ગ્રોથ આ જે ફંગી વોરિયર જે પાનના ડાઘા પડી જવા પીરા પડી જતા હોય બસ ફ્રૂટની અંદર ડાઘી પડી જતી હોય કે કોઈપણ જાતની ફંગલ્સ આવતી હોય દાળ્યું મીડિયું સુકારો આગોતરો સુકારો પાછોતરો સુકારો પાનની અંદર ધારો સુકાતી હોય કોઈ પણ જાતનો પ્રોબ્લમ હોય ફંગી વોરિયર પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું રહેશે બરાબર છે બીજી વસ્તુ છે આ જીવાતની અંદર ઘણા લોકો એમ કે સાહેબ કાકડીની અંદર કોકડવાટ આવી જાય આવે ને થ્રીપ્સ કથીરી માઇટ્સ મિલીબાગ વ્હાઇટ ફ્લાય લીલી પોપટી બ્લેક મસી ઉડતી બેસતી કોઈ પણ પ્રકારની જીવાત હોય જેની અંદર તમે આપવામાં આવે આ પેસ્ટ તો પેસ્ટોર્ગો ઓર્ગો કે એવી વસ્તુ છે ઓલ ઇન વન જીવાતની અંદર સકિંગ પેસ્ટમાં કામ કરી લેજે બરાબર છે તો આ જે પેસ્ટ ઓર્ગો પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું બરાબર હવે બીજી વાત કરીએ કે બ્લૂમ પાસ તો બ્લૂમ નું કામ શું આ જે ફ્લાવરિંગ દેખાય છે ક્વોલિટી દેખાય છે અને જે વજન દેખાય છે તે વસ્તુ તમને બ્લૂમ માં ફૂલ ખરતા અટકાવે ક્વોલિટી અને વજન એની અંદર કામ છે આ બ્લૂમ નું તમે સ્પ્રે કરો તમને એવું લાગે કે હજુ શરૂઆતની કાકડી છે ફૂટ વિકાસ કરવો છે અને જીવાત નથી આવી દેવી તો તમારે આ બેનો સ્પ્રે કરવાનો રહેશે ક્રોપ પરિવર્તન પેસ્ટોર્ગો પેસ્ટ બરાબર બીજી સ્ટેપની અંદર આ તૈન દવાનો સ્પ્રે કરવાનો છે ક્રોપ પરિવર્તન પેસ્ટ ને ભંગી હોય અને માની લો કે ની અંદર સેટઅપ કરવું છે તો તમે બ્લૂમપર્સ્ટ પેસ્ટોર્ગો અને ફંગી વરનો છંટકાવ કરવાનો રહેશે આ તમને ખ્યાલ આવી ગયો બાકી વધારે માહિતી જોઈતી હોય તો અંદર નંબર આપેલો છે સંપર્ક કરી દો આ તમને કોને બતાવી આ તમને દવા કોને સિસ્ટમ બતાવી સંગીતાબેન સંગીતાબેન આ મારા બીજા એક ખેડૂત મિત્ર છે જેમને પોતે તો રિઝલ્ટ લીધું ને બાજુ વાળા ખેડૂત ને પણ એમને સંપર્કમાં કરીને વાત કરી કે તમે જો આ રિઝલ્ટ લેશો તો અમને બી બેનિફિટ બેનિફિટ છે ને હા બેનિફિટ બરાબર સંગીતાબેન નંબર બોલી જાવ તો તમારો 9723988536 આ નંબર જે જે પણ કોઈને ઇન્ફોર્મેશન જોઈતી હોય જોવી હોય તો પણ તમે લઈ શકો છો બરાબર તો તમે જે માહિતી આપી બધા ખૂબ ખૂબ આભાર લાસ્ટ શું કહેવું છે તમારા ખેડૂત મિત્રોને બસ આ દવા વાપરીને ખુશ છે બરાબર ને તો તમામ દક્ષિણ ગુજરાત તૈયાર થઈ જાઓ કાકડીની અંદર જે પણ લોકોને વાપરવી છે તો અવશ્ય આ નંબર ઉપર સંપર્ક કરો અને પૂરેપૂરી માહિતી લો વાપરવીને આવા પડે બે નંબરની વસ્તુ છે બરાબર તો માહિતી લેવી જરૂરી છે માહિતી હોય તો જ આગળ સફળ થઈ શકાય થેન્ક યુ સો મચી